બસ ભૈલા, તારી બુદ્ધિ નાની બુદ્ધિ બેયની હરખી છે. એ તમ તારે બેસ બેસ, એક ગામમાં આ નવરું અને એક તું નવરો છો, આમાં માર મહાનું ક્યાંથી ભેગું થાય ભલા માણસ.
જોયું ના ના જોયું, એ આને હવા નથી હમાતી, એ આને એક ભજન હરખું નથી આવડતું અને એને એમ કે ગામમાં મોટો ભગતનો દીકરો હું થઈ ગયો છું. આને એવું છે કે ગામમાં કોઈ મારા જેટલું તૈયાર જ નથી, પણ આમ જો તારાય કાન ન કાપું ને તો હું ડોહલી નહીં.
આવા દીકરા કરતા તો નો દીકરા હોય ને ઈ હારું. હવે ભગવાને શું હાથ દીકરા આપ્યા હોય તો શું એને પીઠે સડાવવા? અડધી જિંદગી વહી ગઈ અડધી, તોય ઓટા ભાંગતા નથી મટતા.
દાદા, કોની વાત કરો હો?
એ બીજા કોની? એ મારો માસ્યો ભાઈ ઓલા ડોહલીની.
એ દાદા, ખોટું ન લાગે ને તો એક વાત કહું. ગામમાં કેવી વાતો એવું થાય છે કે તાર દાદા કરતા તેનો ભાઈ તૈયાર છે.
એ ટપુડા, તો ગામે મૂર્ખું કહેવાય, મૂર્ખું કે ઈને તૈયાર માને છે. એ મારી હારે ઈ નો હાલે નો.
દાદા, એ વાત તમારી હાચી હો.
એ ટપુડા, એ પાછો જલ્દી સા લાવજે, એ બીજા કામમાં નો પડ્યો રહેતો.
ડબલામાં ખાંડ ખૂટી રહી છે ને સાનો દીકરો થાય છે. દાદા, ખાંડ ખૂટી રહી છે.
હા તે હું ગીસામ લઈને ફરું છું. એ લીઆઈ દુકાનેથી. આમાં એક આટો ઓછો છે, પણ થાય શું? વાગે ભડાકા
અરે ભડાકાનો દીકરો થામા અને સગતો જામા ને કોક દી બોલાવો જોશે ફડાકા.
કા
કા શું તને ભલે હાસુ કે દે એટલે તને ખોટું લાગે. તું ગામમાં મને ટોસતો જા કે તારા બુદ્ધિ નથી બુદ્ધિ નથી, પછી કોઈ મને દીકરી દે?
નો દે ને ઈ હારું. ઈ બિસાકડી હેરાન થશે હેરાન. એક તારા ઘરમાં ખાવા કઈ કોઠાય નહીં હોય.
ના ના, તું મને ખાવા દઈ જાસ.
એ ભૈલા, એ પેટ તો ઓલા કૂતરાય ભરી ખાય. આમ જો આ આ બદલાયું છે. એ બાર મહિનાથી એક ને એક તોડ્યા.
એવું નથી ભઈલા, આપણને લુગડા માથે લગાવ જેવડો કે પહેર્યું ને પછી આમ ઝટ નાખી નહીં દેવાનું.
હા નાખી ક્યાં દે, નકર ઉઘાડા વાહે રખડવું પડે.
ભઈલા તું આમ મોટી મોટી કરીમાં, આમ જો આજ આપણે બેને શરત થઈ જ જાય કે તારામાં બુદ્ધિ જાજી છે કે મારામાં.
હા તે ભૈલા વાંધો નહીં, સીના શરત બાંધવા છે બોલ.
આમ જો ભઈલા, આપણે શરત બાંધવા છે શોટડુક ઉખડુક ના.
હે આની હારે સોટડું કુકડુક ના શરત બાંધી લેવા દે ને, એટલે બહાર ઓટે લઈ જઈ અને બેહારી દઉં અને સોટડું કરી દઉં, એટલે અહીંયા મારી ઘાણી તો ન કરે.
હા કા ભઈલા, શું વિચાર કરે છે?
હા તે વાંધો નહીં પહેલા, પણ આમ જો શરત પાંચસો પાંચસો ની અને ગીસામ સેત ખરા ને.
હા હા, તમ તારે હાલ માર તાલી છોડું. ભૈલા ભૈલા, તે મારી બહુ દેખાઈ કરી છે, પણ આમ જો આજ પરસેવો ન વારી દઉં ને તો મને કીજે.
મારો બેટો ભારે ઉતાવળો, હજે તો તાલી મારી નો મારી તા તો મને સોટાડ દીધો.
ભૈલા, હવે આમ ડગમગ ડગમગ ડોરા કર્યા રાખ તા હું છે ને બહાર જાતો આવું, પણ આમ જો શોર્ટનું કીધું છે એટલું યાદ રાખજે.
આહા આ હવર હવરમાં આ અડેશ મારા ઘીરે ક્યાંથી ગુડાણી.
અહીંયા બે વાગે હમણે ટપુડો નીકળશે.
હા, બુદ્ધિ વગરનો બરેજિયો બેઠો છે ને.
શું બોલે ટપુડા? મોઢું સંભાળીને બોલજે હો.
એટલે પેલા હું નથી કેતો, પણ મારા દાદા કે છે.
એ તારો દાદો તો ગામમાં એમ વાતો કરે છે કે ઓલા ટપુડાનું મોઢું નથી જોવું, પણ તોય કાયમ મહણીયો ગુડાય છે.
હે
એ હા, તારું નથી ભરાતું ને તે કાયમ ન્યા પોગેસ. ઊંડા એવું નો સહન કરાય કોઈ દી.
એ ડોલી, રાંગા મારમાં રાંગા મારમાં, આમ જો તારું નો રાખે ને એટલું મારો દાદો મારું રાખે છે.
એ હું અત્યારે તાર દાદા પાસેથી આવ્યો અને એ હું વાતું કરતો હતી તને ખબર છે? એ કે ટપુડો આવે ને એટલે બોલવું જ નથી, જો આમ આમ ઘર ભેગી નો થઈ જાય તો.
આમ જો ભગા દાદાની ઘંટી રહી ને એ બોલતી બંધ થઈ જાય, પણ મારો દાદો રહ્યો ને મારા ભેગો બોલ્યા વગરના નો રે હો.
એ એવી મોટી મોટી કરીમાં, અને તારે એવું હોય ને કે તારો દાદો તારી યાર બોલે તો બાન શરત.
હા તો બોલ, કેટલા કેટલાના શરત મારવા છે?
એ તું કે તારા ગીસામાં પૈસા નહીં હોય.
મારી એક દીની ભલે દાડી વહી જાય, અઢીસો અઢીસો ના.
હાલ મારતાલી હાલ.
હાલ.
આમ જો ટપુડા, તારો દાદો તારાથી બોલ્યો નહીં ને એટલે અઢીસો રૂપિયા રોકડા ઊભા ઊભા લઈશ પછી નો કેતો.
ઓહો
પણ આમ જો પછી તારા દાદાને કહેવાનું નહીં કે આપણે બે શરત માર્યા છો.
ઓ
મારો દીકરો આ તો મને સોટડું કઈ જો અહીંયા રહ્યો.
આમ જો હું અહીંયા હંતે બધું જોઉં છું, તને એમ ન થાય ને તારા દાદાને એમ ન થાય કે મારા ભાઈ હારે છે. જા હાલ.
દાદા, દાદા કેમ કાંઈ બોલતા નથી? હું અહીંયા ઘર ઘોડે ધંધો કરું છું અને ત્રણ મહિને તમે પગાર દો છો તોય હું કાંઈ બોલતો નથી. દાદા એવી રીતે મારી શું વરી ભૂલ થઈ ગઈ છે, તમે બોલતા નથી? કાંઈક તો બોલો.
આહાહા, આ ગધાડાને કેમ સમજાવું કે મેં શરત બાંધ્યા છે?
એ દાદા તમે મૂંગા રહીશો ને ત્યાં લગન આપણું સમાધાન નહીં થાય, અને જ્યાં લગન મને તમે ઝાકારો નહીં આપો ને ત્યાં લગન હું આ ઘીરેથી જવાનો નથી.
દીકરા તું નહીં, તારી હાથ પેઢી બોલાવા આવે ને તો ઈ નહીં બોલે.
મારો દીકરો મારો દાદો બોલશે નહીં ને તો આજની દાડી મારે બોલે ને ગુડવી પડશે.
કર દીકરા, મહેનત કર.
દાદા દાદા મને એવું લાગે છે કે આપણા બેયના નેણદેણ પૂરા થઈ ગયા છે, પણ જાતા જાતા જો એક દાડ ન બોલાવું ને તો હું ટપડો નહીં. તારી જાતનો દાદો મારું.
એ મે
દાદા કેરનો પ્રેમથી પૂછતો હતો તો બોલ્યા નહીં, અને જંજેડ્યા તા બોલ્યા તમે.
એ ગધેડા ક્યાંથી બોલે? મેં શરત બાંધ્યા તા.
એ એ રહ્યો દાદા.
એ હા,
હેલે ડોલી લાય અઢીસો રૂપિયા લાય.
હા તો રે, હા તો રે ભર્યા, તું સરસ મારી ગયો. લાય પાંચસો લાય.
હાલે.
પૂરા હે ને?
એ હા,
આલે ટપુડા તારા અઢીસો. વાહ ટપુડા વાહ, તારા દાદાને તો મેં હેરવ્યો પણ તું મને આંટી ગયો. કા ભૈલા, કોણ બુદ્ધિશાળી છે?
હાલો દાદા અઢીસો.
એ અઢીસો નો દીકરો ક્યાં થા? એ તોય તારો બાપો અઢીસો લઈ ગયો. એ આજની તને દાડી જ નથી દેવી. આ વેચી નો થા, જા.
આ મારો ભાઈ રહ્યો ને એ બે બાજુ રમત રમી અને અઢીસો લઈ ગયો.